નમસ્કાર મિત્રો, આજના સૌથી મોટા અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર. દરેક મિત્રોના આજના સમાચાર ખૂબ અગત્યના રહેવાના છે. આખા ગુજરાતની અંદર હવે નવો કાયદો લાગુ થશે. ભૂપેન્દ્ર સરકાર લાવશે નવો કાયદો. આજથી બેઠક શરૂ થઈ ગઈ છે, જાણી લેજો આજના સંપૂર્ણ સમાચાર. તો ભારતની અંદર પહેલી વાર હાઇડ્રોજનથી ચાલતો ટ્રક બની ગયો છે, ઇતિહાસ રચાઈ ગયો છે. આજના સૌથી મોટા સમાચાર ફટાફટ જાણી લેજો. હોળિકા દહનને લઈને આજે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. દરેક લોકો માટે, દરેક સોસાયટી માટે આજના મોટા સમાચાર ફટાફટ જાણી લેજો. હવે દરેક જિલ્લામાં બનશે મેડિકલ કોલેજ, સરકારનો સૌથી મોટો નિર્ણય. તો પોસ્ટ ઓફિસમાં હવે રેશન કાર્ડનું ઈ કેવાયસી પણ શરૂ થઈ ગયું છે, ફટાફટ જાણી લેજો. 31 માર્ચ છેલ્લી તારીખ છે રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર. આરટી એડમિશન મોટા સમાચાર. ઘરનું ઘર મોટો નિર્ણય. તો સસ્તી દવાને લઈને 20,000 કેન્દ્રો બનવાના છે. આજના તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ, યુસીસી બિલ આજથી બેઠક શરૂ થઈ ગઈ છે. યુસીસી બિલને લઈને આખા ગુજરાતમાં નવો કાયદો લાગુ થવાનો છે. આજથી બેઠક શરૂ થઈ ગઈ છે. યુનિફોર્મ સિવિલ કોડને લઈને એક મહત્વના સમાચાર આવી ગયા છે, જેમાં ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડને લઈને ગાંધીનગરમાં આજે પહેલી બેઠક યોજાવાની છે. ત્યારે આ બેઠકમાં રાજકીય અને બિન રાજકીય સભ્યો સાથે કાયદા અંગે ચર્ચા કરવામાં આવશે. તમામે તમામ કાયદાની ચર્ચા થશે અને સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજ અને સમિતિના અધ્યક્ષ રંજન દેસાઈની અધ્યક્ષતામાં બેઠક યોજાવાની છે. તો આજથી બેઠકમાં મોટો નિર્ણય લેવાનો શરૂ થઈ જવાનો છે. જો આ યુસીસી બિલ લાગુ થઈ ગયું તો સૌથી મોટો ફેરફાર થઈ જવાનો છે. આખા ગુજરાતમાં એક જ કાયદો લાગુ થશે. આ યુસીસી બિલ શું છે તમામ મિત્રોને જણાવી દઈએ. આનું નામ છે યુનિફોર્મ સિવિલ કોડ. ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા ઐતિહાસિક આ નિર્ણય કરવામાં આવ્યો છે. જો આ બેઠકની અંદર તમામ ચર્ચા વિચારણા થઈને જો આગળના સમયમાં યુસીસી બિલ પાસ થઈ જાય તો આખા ગુજરાતમાં નવા કાયદાઓ લાગુ થશે. જે હિન્દુ હોય કે મુસ્લિમ, તમામે તમામ ધર્મ માટે એક જ કાયદો લાગુ કરવામાં આવશે. કયા કયા કાયદાઓ હશે જણાવી દઉં તો યુસીસી બિલની અંદર એવા કાયદાઓ છે કે લગ્ન ફરજિયાતપણે તમામે તમામ લોકોએ રજીસ્ટર કરાવવા પડશે. હિન્દુ હોય કે મુસ્લિમ કે પછી કોઈ છેવાડાના ગામડે રહેતા હોય તો એવા લોકોએ પણ ગ્રામ સભા સ્તરે લગ્નની નોંધણી કરવાની રહેશે. એટલે દરેક લોકોએ ફરજિયાતપણે લગ્ન તો રજીસ્ટર કરવાના જ છે.
જાતિ, ધર્મ અને સંપ્રદાયને ધ્યાનમાં લીધા વિના છૂટાછેડા માટે પણ એક સમાન કાયદો રહેશે. પછી હિન્દુ હોય કે મુસ્લિમ, બંને માટે છૂટાછેડાનો કાયદો એક જ લાગુ રહેશે. હાલમાં દેશના દરેક ધર્મના લોકો પોતાના રીતિ રિવાજ મુજબ, પોતાના ધર્મ મુજબ અંગત રીતે છૂટાછેડા લઈ લેતા હોય છે, સમાધાન કરી લેતા હશે, પરંતુ હવેથી એવું ચલાવી લેવામાં આવશે નહીં. જો આ યુસીસી બિલ પાસ થઈ ગયું તો છૂટાછેડાનો નિયમ એક સમાન કાયદો લાગુ કરવામાં આવશે. ત્યાર પછી પોલગેમી અથવા તો જે બહુપત્નીત્વ પ્રથા છે એની ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવશે, એટલે એકથી વધુ પત્નીની પ્રથા પણ પ્રતિબંધ રહેશે. છોકરીઓની લગ્નની ઉંમર 18 વર્ષની રાખવામાં આવશે, પછી ભલે ગમે તે જાતિ હોય કે ધર્મ, લગ્નની ઉંમર 18 વર્ષની રહેશે. બધા ધર્મોમાં બાળકોને દત્તક લેવાનો અધિકાર તો હશે, પરંતુ બીજા ધર્મના બાળકને દત્તક લઈ શકશે નહીં. હિન્દુ ધર્મના લોકો હોય મુસ્લિમ ધર્મના લોકોના બાળકને દત્તક લઈ શકશે નહીં. એટલે હિન્દુઓ પોતાના હિન્દુના બાળકને દત્તક લઈ શકશે, મુસ્લિમ મુસ્લિમના બાળકને દત્તક લઈ શકશે, એવું બધા જ ધર્મને લાગુ પડશે. હલાલા અને ઇદ્દતની પ્રથાઓ પણ બંધ કરી નાખવામાં આવશે. તો ઘણા બધા નિયમો છે, ઘણા બધા કાયદાઓ આ યુસીસી બિલમાં લાગુ કરવામાં આવ્યા છે. આજથી આ યુસીસી બિલ પાસ કરવું કે નહીં એની બેઠક આજથી શરૂ થઈ ગઈ છે. થોડાક જ દિવસોની અંદર ખબર પડી જશે કે આ બિલ કાયદો બને છે કે નહીં. જો આ બિલ કાયદો બની જશે તો આખા ગુજરાતમાં ભૂપેન્દ્ર સરકાર આ નવો કાયદો લાગુ કરવા જઈ રહી છે. તો આ મોટા સમાચાર હતા. તો આ તરફ ભારતની અંદર પહેલી વાર હાઇડ્રોજનથી ચાલતો ટ્રક બની ગયો છે, ઇતિહાસ રચી નાખ્યો છે. ભારતમાં પહેલી વાર હાઇડ્રોજનથી ચાલતા ટ્રકનું ટ્રાયલ શરૂ થઈ ગયું છે. ટાટા મોટર્સ અને આઈઓસીએલ એક સાથે મળીને એક નવો ઇતિહાસ રચી નાખ્યો છે. જે દિગ્ગજ કંપની કહેવાતી ટાટા મોટર્સ દ્વારા આ મોટું કામ કરી નાખવામાં આવ્યું છે કે ભારતમાં હાઇડ્રોજનથી ચાલતા ભારે ટ્રકનું પરીક્ષણ કરવામાં આવ્યું છે. આ ટ્રક ખૂબ જ ટકાઉ અને લાંબા અંતરના પરિવહન તરફ એક મહત્વપૂર્ણ પગલું છે. પેટ્રોલ ડીઝલની હવે જરૂર પડવાની નથી. હાઇડ્રોજનથી આ ટ્રક ચાલવાનો છે અને એનું પરીક્ષણ અત્યારથી શરૂ કરવામાં આવ્યું છે અને આ ટ્રાયલ આગામી 18 મહિના સુધી ચાલશે. 18 મહિના સુધી આ ટ્રકનું ટ્રાયલ કરવામાં આવશે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી એવા નીતિન ગડકરી દ્વારા ટ્રકને લીલી ઝંડી આપવામાં આવી છે. આ ફોટોમાં મિત્રો તમે જોઈ શકો છો, હાઇડ્રોજનથી ચાલતા ટ્રકનું ભારતમાં પહેલીવાર પરીક્ષણ થવા જઈ રહ્યો છે. એક નવો ઇતિહાસ રચવામાં આવ્યો છે. તો પેટ્રોલ ડીઝલની જરૂર પડવાની નથી, હાઇડ્રોજનથી ચાલતો ટ્રક હશે. આગામી સમયમાં ધુમાડાથી નહીં પરંતુ હાઇડ્રોજનની શુદ્ધ ઉર્જાથી શેરીઓ પ્રકાશિત થાય એવો સરકારનું સપનું છે. આ સપનાને હવે સાકાર કરવા જઈ રહી છે. તો હાઇડ્રોજનથી ચાલતા ટ્રકનું પરીક્ષણ કરવામાં આવ્યું છે. સૌથી મોટો ઇતિહાસ ભારત સરકાર દ્વારા લાગુ કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો હોલિકા દહનને લઈને મોટો નિર્ણય તમામ શેરીઓ માટે આપી દેવામાં આવ્યો છે. અમદાવાદની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હોલિકા દહનને લઈને એક મોટો નિર્ણય કર્યો છે. તમામે તમામ અમદાવાદીઓ ધ્યાન રાખી લેજો, દરેક શેરીઓ માટે આ સૌથી મોટો નિર્ણય છે, કારણ કે દરેક સોસાયટીઓની અંદર હોલિકા દહન કરવામાં આવતું હોય છે. તો હવેથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક નિર્ણય જાહેર કર્યો છે કે દરેક વોર્ડ અને દરેક ઝોન દ્વારા સોસાયટીઓને ઈંટ અને રેતી પૂરી પાડવામાં આવશે. હોળિકા દહન કરવા માટે ઈંટ અને રેતી પૂરી પાડવામાં આવશે, જેથી દરેક સોસાયટીના લોકો ઈંટો અને રેતી પાથરીને જ એના ઉપર હોળિકા દહન કરે એવી સૂચના આપવામાં આવી છે, જેથી કોઈ પણ રોડને નુકસાન ન થાય, રોડમાં જે નુકસાન થતું હોય એને અટકાવી શકાય. એને ધ્યાને રાખીને નિર્ણય કરવામાં આવ્યો છે કે દરેક સોસાયટીના લોકો નીચે રેતી અને ઈંટો પાથરીને એના ઉપર હોળિકા દહન કરશે અને એના માટે સરકાર એટલે કે મ્યુનિસિપાલિટી તરફથી, દરેક વોર્ડ તરફથી, ઝોન તરફથી ઈંટો અને રેતી મફતમાં પૂરી પાડવામાં આવશે. સોસાયટીઓ દ્વારા જે પ્રમાણે માંગ કરાવશે એ પ્રમાણે એમને ઈંટો અને રેતી પૂરી પાડવામાં આવશે. તો હોળિકા દહનને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો તમામ સોસાયટીના લોકો માટે મોટો નિર્ણય. ત્યાર પછી મિત્રો સમાચાર આવી ગયા છે. હવે ગુજરાતની અંદર દરેક જિલ્લામાં મેડિકલ કોલેજની સ્થાપના કરવામાં આવશે, એટલે કે મેડિકલ કોલેજ બનાવવામાં આવશે. રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા મોટું નિવેદન આવી ગયું છે અને ઋષિકેશ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશના પ્રત્યેક જિલ્લામાં મેડિકલ કોલેજ કાર્યરત કરવાનો મોટો સંકલ્પ કર્યો છે. તો સૌથી મોટા આજના સમાચાર છે કે ગુજરાતના દરેક જિલ્લામાં મેડિકલ કોલેજ બનશે. આજના મોટા સમાચાર દરેક લોકો માટે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવ્યો છે. તો આ તરફ પોસ્ટ ઓફિસની અંદર હવે રેશન કાર્ડની પણ ઈ કેવાયસી કરી આપવામાં આવશે. એનએફએસએ કાર્ડ હોલ્ડરોની ઈ કેવાયસીની કામગીરી 70% પૂરી થઈ ગઈ છે. રેશન કાર્ડ ઈ કેવાયસીની કામગીરી કલેક્ટર અને મામલદાર કચેરીના જે જન સેવા કેન્દ્રો હોય, પુરવઠા વિભાગના જે ઝોનલ કચેરી હોય, ત્યાં કરી આપવામાં આવતી હતી, પરંતુ હવે રેશનિંગ દુકાનદારો પાસેથી આ રેશન કાર્ડ ઈ કેવાયસીની કામગીરી છીનવી લેવામાં આવી છે. એટલે હવે રેશનિંગની દુકાનોથી કામગીરી છીનવી લીધી છે અને પોસ્ટ વિભાગને આપી દેવામાં આવી છે. એટલે હવે પોસ્ટ ઓફિસની અંદર જે કર્મચારીઓ હશે ત્યાંથી તમારે ઈ કેવાયસી કરાવવાનું રહેશે. રેશન કાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર કે હવે પોસ્ટ ઓફિસની અંદર રાશન કાર્ડનું ઈ કેવાયસી કરી આપવામાં આવશે. તો સૌથી મોટા અગત્યના સમાચાર હતા. તો આ તરફ હવામાન વિભાગ દ્વારા અલર્ટ આપી દેવામાં આવ્યું છે. ગુજરાતમાં દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયા કિનારે એક અલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ વિસ્તારમાં ભારે પવનનું એલર્ટ અપાયું છે. તો દરિયાઈ વિસ્તારમાં પવનની ગતિ 50 કિલોમીટર પ્રતિ કલાક રહેશે તેવું હવામાન વિભાગ દ્વારા જણાવ્યું છે. તેથી માછીમારો અને અગરિયાઓને 12 કલાક દરિયો ન ખેડવા માટેની સૂચના પણ આપવામાં આવી છે. તો હવામાન વિભાગ દ્વારા દરિયાઈ વિસ્તારોની અંદર અલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો આ તરફ ખાદ્ય તેલના ભાવ ઘટી ગયા છે. સિંગ તેલમાં 20 રૂપિયાનો ઘટાડો થઈ ગયો છે, તો કપાસિયા તેલમાં 10 રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારે અન્ય ખાદ્ય તેલના ભાવમાં સ્થિરતા જોવા મળી છે. આ તરફ ચણા અને બેસન બજારમાં પણ સ્થિરતા હતી, જ્યારે એરંડા બજારના ભાવમાં કોઈ ખાસ ફેરફાર જોવા મળ્યો નથી. તો ખાદ્ય તેલના ભાવ ઘટી ગયા. ત્યારે મિત્રો આ તરફ વિદ્યાર્થીઓ માટે એક મોટા સમાચાર આવી ગયા છે. gujarat રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા ધોરણ 1, ધોરણ 6, ધોરણ 7, 8 અને ધોરણ 12ની અંદર પાઠ્યપુસ્તકો બદલવામાં આવશે. આ સૌથી મોટા સમાચાર. હવે નવા પાઠ્યપુસ્તકો આ નવા સત્રની અંદર આવવાના છે. એમાં ધોરણ 1ની અંદર ગુજરાતીનું આખે આખું પાઠ્યપુસ્તક બદલાઈ જવાનું છે. ધોરણ 6માં અંગ્રેજી પાઠ્યપુસ્તકનો એક નવો અભ્યાસક્રમ જોવા મળશે. ધોરણ 8માં ગુજરાતી, ગણિત અને વિજ્ઞાનના વિષયમાં પાઠ્યપુસ્તકમાં પણ આખો ફેરફાર જોવા મળશે. અને ધોરણ 7ના સંસ્કૃત માધ્યમના જે વિદ્યાર્થીઓ હશે એમને ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, સર્વાંગી શિક્ષણ, સંસ્કૃત અને મરાઠી સહિત તમામ વિષયોના પુસ્તકો બદલાઈ જવાના છે. ધોરણ 12ની વાત કરીએ તો અર્થશાસ્ત્રના પુસ્તકમાં એક નવું પ્રકરણ ઉમેરવામાં આવશે. તો વિદ્યાર્થીઓના પાઠ્યપુસ્તકો નવા સત્રમાં બદલાઈ જશે. મોટા સમાચાર. તો આ તરફ હવે સસ્તી દવા મળવાના 20,000 કેન્દ્રો સ્થાપિત કરવામાં આવશે. પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્રો સ્થાપિત થશે. કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાએ જન ઔષધિ સપ્તાહના પ્રારંભ પ્રસંગે જન ઔષધિ રથને લીલી ઝંડી આપી દીધી છે અને આ પ્રસંગે કીધું છે કે 2025 આ પૂરું થાય એના અંત સુધીમાં 20,000 જન ઔષધિ કેન્દ્રો સ્થાપિત કરવામાં આવશે, જેથી દરેક લોકોને સસ્તા ભાવે દવા આપવામાં આવશે, સારી ગુણવત્તાવાળી અને સસ્તી દવાઓ પૂરી પાડવામાં આવશે. તો 2025ના અંત સુધીમાં 20,000 જન ઔષધિ કેન્દ્રો સ્થાપિત થવાના છે અને 2027 સુધીમાં 27,000 કેન્દ્રો સ્થાપિત કરવામાં આવશે. તો પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્રને લઈને મોટા સમાચાર. તો વાલીઓ માટે એક સમાચાર મળ્યા છે. આરટી એડમિશનના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે અને આ ફોર્મ ભરવાના 28 ફેબ્રુઆરીથી શરૂ થઈ ગયા છે. હજી પણ જે વાલીઓએ ફોર્મ નથી ભર્યું તો તાત્કાલિક ભરી લેજો. છેલ્લી તારીખ 12 માર્ચ રાખવામાં આવી છે. જો તમારા બાળકના 1 જૂન 2025માં 6 વર્ષ પૂરા થતા હોય તો તમારે ફોર્મ ભરી દેવાનું છે. આરટી હેઠળ શાળામાં પ્રવેશ મેળવવા માટેના ફોર્મ 28 તારીખથી શરૂ થઈ ગયા છે અને છેલ્લી તારીખ 12 માર્ચ રાખવામાં આવી છે. તો વહેલાસર તમામ વાલીઓ ફોર્મ ભરી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, ઘરનું ઘર આવાસ યોજનાને લઈને સર્વે શરૂ કરી નાખવામાં આવ્યો છે. પીએમ આવાસ યોજનામાં આ મોટા સમાચાર મળ્યા છે, જેમાં પોરબંદર જિલ્લાથી સમાચાર આવ્યા છે. પોરબંદર જિલ્લા વિકાસ અધિકારી બીબી ચૌધરીના માર્ગદર્શન હેઠળ અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક રેખાબા સરવૈયાના દેખરેખ હેઠળ ગ્રામ્ય કક્ષાએ જુદી જુદી ટીમો દ્વારા સર્વે કરવાનું શરૂ થઈ ગયું છે. જેમાં નવા સર્વે હાલ આવ્યા હોય એ અને જે જૂના વર્ષના પૂર્ણ કરવાના બાકીના જે સર્વે હોય એ તમામ સર્વેની કામગીરી ઝડપભેર પૂર્ણ થાય એવા પ્રયાસો શરૂ થઈ ગયા છે. હવે ટીમો ઉપડી પડી છે અને હવે સર્વે કરવાના શરૂ થઈ ગયા છે. તો પીએમ આવાસ યોજનામાં જે મિત્રોએ ફોર્મ ભર્યું છે તો ટૂંક સમયમાં સર્વે તમામ જિલ્લામાં શરૂ થઈ જવાના છે. ત્યારે પોરબંદર જિલ્લામાં સર્વેની કામગીરી શરૂ કરી નાખવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, 31 માર્ચ છેલ્લી તારીખ છે. રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર. રેશન કાર્ડની અંદર હજી પણ જો તમે ઈ કેવાયસી કરાવી નથી તો 31 માર્ચ 2024 છેલ્લી તારીખ રાખવામાં આવી છે. જો હજી પણ તમારું રેશન કાર્ડમાં ઈ કેવાયસી નથી કરાવ્યું તો 31 માર્ચ સુધીમાં કરાવી લેવા વિનંતી કરવામાં આવી છે. નહીં તો 1 એપ્રિલ 2025થી તમારું રેશન કાર્ડ બંધ થઈ જશે અથવા તો તમને જે લાભ મળતો હતો, મફત રાશનનો લાભ મળતો હતો, એ લાભ તમને આપવામાં આવશે નહીં. તો 31 માર્ચ સુધીમાં તમામ લોકોએ રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરી લેવાનું રહેશે. તમારા તમામ રેશન કાર્ડ ધારકો જેટલા પણ મિત્રો હોય એને એટલા ફટાફટ મોકલી દેજો, જેથી એમને પણ જાણ થઈ જાય. તો મિત્રો, આ હતા આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર. દરેક મિત્રો માટે આજના સમાચાર ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક લાગ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.